નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ગુજકેટ પરીક્ષા-૨૦૨૪નું આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે 11 કેન્દ્રો પર 2076 વિદ્યાર્થીઓ આગામી તારીખ 31 માર્ચ 2024ને રવિવારના રોજ આ પરીક્ષા આપશે. પરીક્ષાના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખના અધ્યક્ષ સ્થાને અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. બેઠકમાં ઓબ્ઝર્વર, કેન્દ્ર સંવાહક અધિકારીઓને કામગીરી અને સૂચન કરવામાં આવ્યા. ગરમીના દિવસોમાં આરોગ્ય ટીમને પણ સતર્કતાથી કામગીરી કરવા કલેક્ટરશ્રીએ સૂચન કર્યા. બેઠકમાં જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ, અધિક નિવાસી કલેક્ટર જે.કે. જેગોડા, જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર ઉષા ગામિત સહિત પરીક્ષા સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરીક્ષા સ્થળ પર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, ગેરરીતિ ન થાય તે માટે પરીક્ષા ઉપરાંત કેન્દ્રોમાં મોબાઈલ, ફેક્સ, ઝેરોક્સ કોપી મશીનો, અન્ય પ્રકારના કોમ્યુનિકેશન સાધનો તથા આસપાસના વિસ્તારોમાં ઝેરોક્સ કોપી મશીનો સહિતના ઇલેક્ટ્રોનિક વીજાણુ યંત્ર પર પરીક્ષા સમય દરમિયાન પ્રતિબંધ રહેશે. પરીક્ષા કેન્દ્રોની ચોતરફ 100 મીટરની ત્રિજ્યામાં આવેલ તમામ મકાનો તથા જગ્યા, સ્થળ અને વિસ્તારમાં આ જાહેરનામા અંતર્ગત પ્રતિબંધિત કૃત્યો કરવા મનાઈ ફરમાવવામાં આવી છે. પરીક્ષાર્થીઓને ખલેલ ન પહોંચે તે માટે પરીક્ષા સ્થળની આસપાસ વિસ્તારમાં લાઉડ સ્પીકરના ઉપયોગ પર પ્રતિબંધ રહેશે. બિનઅધિકૃત માણસો ઉપરોક્ત પ્રતિબંધિત વિસ્તારમાં પ્રવેશ કરી શકાશે નહીં. પરીક્ષા સંબંધિત ચોરી ગણાય તેવી કોઈપણ વસ્તુ, ઇલેક્ટ્રોનિક આઇટમ, પુસ્તકો, કાપલીઓ, મોબાઈલ, ઝેરોક્સ નકલોનું વહન કરવું નહીં કે કરવામાં મદદ કરવી નહીં.